Mirae Asset Sharekhan education purpose માટે બનાવું. હું બિઝનેસ પાર્ટનર હું હાર્દિક બી પટેલ. મારો ગ્રુપ કોડ નંબર છે ઓગણપચાસ ઓગણીસ, બરાબર. આજે આપણે સમજીશું MTF શું છે. MTF એટલે માર્જિન ટ્રેડિંગ ફેસિલિટી, જે તમારી પાસે ઓછા પૈસામાં વધુ માલ ખરીદવાનો એક અવસર આપે છે. MTF કેવી રીતે કામ કરે છે? તો MTF, ધારો કે તમારી પાસે ત્રીસ હજાર રૂપિયાનો માલ પડ્યો અને તમારા લાખ રૂપિયાનો માલ ડિલિવરી બેઝ માટે લેવો, તો તમને એક લોન આપે છે લાખ રૂપિયાનો માલ લેવા. અને એમટીએફના ફાયદા તો ઓછા પૈસામાં વધુ માલ ખરીદવા મળશે, પોઝિશનલી લાંબા સમય સુધી તમે રોકાણ કરી શકશો અને કેપિટલનો પૂરેપૂરો ઉપયોગ થશે. મોસ્ટલી શેરખાનની અંદર પાંચ દિવસે ઓટોમેટિક માલ કપાઈ જતો હોય છે. એ તમને લોંગ ટાઈમ હોલ્ડ કરવા માટેનો એક, તમે એમટીએફથી યુઝ કરીને બાય કર્યું હોય તો તમને વધુ સમય હોલ્ડ કરવાનો એક અવસર મળશે. અને બીજું, એમટીએફના હવે જોખમો શું રહેલા એ જોઈશું. તો એમટીએફમાં સ્ટોક પડી જાય તો, એટલે કે ધારો કે લાખ રૂપિયાનો માલ લીધો અને પડી જાય તો વીસ હજાર થઈ જાય, તો એંસી હજાર રૂપિયા થઈ ગયા, તો એ પડી જવાનું નુકસાન વધુ રહે, કારણ કે ત્રીસ હજાર રૂપિયા લોકો એને નુકસાન આવશે લાખ રૂપિયાના ઉપર. ડેલી ઇન્ટરેસ્ટ લાગશે, વ્યાજ લાગશે આના ઉપર. માર્જિન શોર્ટફોલ અને ઇમોશનલ કંટ્રોલ જરૂરી છે આની અંદર. અને માર્જિન શોર્ટફોલ ખૂબ સમજવું ખૂબ જરૂરી છે. ધારો કે માલ લાખ રૂપિયાનો લીધો અને ત્રીસ હજાર રૂપિયાનું નુકસાન આવી ગયું, તો તમારે રોકાણ કરેલું હોય ત્રીસ હજાર, તો એ વખતે શેરખાન તમારો માલ શોર્ટ માર્જિન શોર્ટફોલ કરી દેશે, એટલે ત્રીસ હજાર રૂપિયાનો માલ જે હશે એ વેચી મારશે, એટલે તમારું ટોટલ નુકસાન લાખ રૂપિયાનું, લાખ રૂપિયામાં ત્રીસ હજાર જીરો થઈ ગયું, એટલે તમારી મૂડી કેપિટલ જીરો થઈ જશે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી છે. બીજું, ઇન્ટરેસ્ટ ચાર્જ. તો આના ઉપર લગભગ ઇન્ટરેસ્ટ નવથી પંદર ટકા બ્રોકરો જુદી જુદી રીતે લેતા, કોઈ બાર ટકા લે, કોઈ પંદર ટકા લે, કોઈ સાડા બાર ટકા લે. એમટીએફનો કોણ ઉપયોગ કરી શકે? તો શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે, સ્વિંગ ટ્રેડિંગ માટે અને શોર્ટ ટર્મ ફંડામેન્ટલ.
હાર્દિકભાઈ, આજ ક્રિસમસ રજા.